નમસ્કાર મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હિરોઈન એવા માયરા સોયા એ દેવલોક પામ્યા છે. ત્યારે ગુજરાતના લોકલાડીલા કલાકાર સુરેશ ઝાલા જે ગણેશ ઉત્સવના દિવસે તેમનો પ્રોગ્રામ હતો ત્યારે તેમણે માયરા સોયાને શ્રદ્ધાંજલિ આપી હતી અને કહ્યું હતું કે આટલી નાની ઉંમરમાં તેમને ખૂબ જ પ્રસિદ્ધિ કરી હતી અને તેમને દેવલોક પામ્યા છે, માટે ભગવાન તેમની આત્માને શાંતિ આપે તેવી આપણે અપીલ કરીશું. અને સુરેશ ઝાલાએ તેમના માટે ગીત પણ ગાયું હતું. મિત્રો, માયરા સોયા એ નાની ઉંમરમાં ખૂબ જ મોટું નામ કર્યું હતું. મિત્રો, તેમના ચાહકો પણ લાખોની સંખ્યામાં છે. મિત્રો, તેમના દેવલોક પામવાથી તેમના ચાહકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. અનેક લોકોએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. મિત્રો, આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીશું કે તેમની આત્માને ભગવાન શાંતિ આપે.